મિત્રો, તમારી યુટ્યુબ ચેનલના વ્યૂઝ ઘટી જાય છે અથવા સબસ્ક્રાઈબ ઘટી જાય છે, તો એના માટે આપણી ચેનલની અંદર શું પ્રોબ્લેમ થયો હશે અને એના માટે આપણે શું કરવું જોઈએ, એના માટે આપણે આ ખાસ વિડીયો બનાવી છે. કારણ કે તમે યુટ્યુબ ચેનલ વાપરો છો, વાયટી સ્ટુડિયો વાપરો છો, પણ ઘણી વખત એવી પણ ભૂલ કરો છો, કારણ કે તમે વિડીયોમાં ધ્યાન આપો છો પણ જે મેન કામ છે એની ઉપર તમે ધ્યાન નથી આપતા કે જે જરૂરી છે આપણા માટે. કારણ કે ઘણી વખત મિત્રો આપણે પ્રોબ્લેમ થાય છે કે આપણને વ્યૂઝ નથી મળતા, અને એક વખત એવું બને છે કે આજે આપણને સો વ્યૂઝ મળ્યા તો એમાંથી આવતીકાલે સો સો વ્યૂઝમાંથી વ્યૂઝ ઘટી જાય છે. તો આ પ્રોબ્લેમ મિત્રો ઘણી વખત બને છે, પણ એનું પ્રોબ્લેમનું સોલ્યુશન મિત્રો આ વિડીયોની અંદર તમને દેખાડવાનું છું. ખાસ વિડીયોની અંદર બને રહેજો. ચેનલની અંદર નવા છો તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જો વાયટી સ્ટુડિયોની અંદર પણ આવી પ્રોબ્લેમ બતાવી રહી છે, ઘણી વખત વ્યૂઝ ઓછા વધઘટ તમને દેખાડી રહ્યા છે, તો આ પ્રોબ્લેમનું સોલ્યુશન મિત્રો તમને આ વિડીયોની અંદર મળી રહેવાનું છે. તમને ખુદને મિત્રો ખબર જ છે, પણ તમે મિત્રો આ જે કાર્ય જે સેટિંગ કરવાનું છે ને એ મિત્રો તમે સેટિંગ નથી કરતા. કારણ કે લોકો વિડીયો સો ટકા ટાઈમ ટુ ટાઈમ બનાવે છે, આપણે એને એવું નથી કહેતા વિડીયો નથી બનાવતા, પણ ટાઈમ ટુ ટાઈમ તમારો વાયટી સ્ટુડિયો અને તમારું જે યુટ્યુબ છે એને પણ અપડેટ કરવું જરૂરી હોય છે. તો અપડેટ કઈ રીતે તમે કરો છો અને હું જે અપડેટ તમને દેખાડું છું કઈ રીતે અપડેટ કરું છું એની સંપૂર્ણ માહિતી વિડીયોની અંદર દેખાડવાનું છું. વિડીયોની અંદર બનાવી લેજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સૌથી પહેલાં તો મિત્રો તમે ધ્યાન આપો કે પહેલાં તમે યુટ્યુબને અપડેટ કરવા માટે તમે પ્લે સ્ટોરનો ઉપયોગ કરો છો. તો અહીંયા પ્લે સ્ટોરને હું ઓપન કરી લઉં. તો આ પ્લે સ્ટોરનું આપણે ઓપન કર્યું છે, બરાબર. અહીંયાથી તમે ડાયરેક્ટલી યુટ્યુબને અપડેટ કરી લો છો, બરાબર. અહીંયાથી તમે યુટ્યુબને સો ટકા અપડેટ કરી લો, પણ ડેટા તમારું ડેટા સાફ કઈ રીતે કરવાનું છે? તો મિત્રો અહીંયા પહેલાં જો યુટ્યુબનું ઓપ્શન છે અને યુટ્યુબના ઓપ્શન ઉપર આપણે ક્લિક કરીને રાખીએ થોડીક વાર, આવી રીતે ક્લિક કરીને રાખવાનું તો છે. એટલે તમને અહીંયા એપ્લિકેશન માહિતી લખ્યું છે, એપ્લિકેશન માહિતી ઉપર આપણે ક્લિક કરી લેવાનું છે. જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે તમને આ ટાઈપનું ઓપ્શન મળશે, ડેટા વપરાશનું સંગ્રહ. જોઈએ આ ટાઈપનું ઓપ્શન તમને મળે છે. તો અહીંયાથી આપણે જે આ એક પોઈન્ટ જે ચૌદ લખ્યું છે એની ઉપર આપણે એક વખત ક્લિક કરી લઈએ. તો આની ઉપર આપણે ક્લિક કરીશું તો તમને આ ટાઈપનું ઓપ્શન મળે છે. અહીંયાથી આપણે એક ઓપ્શન મળે છે તમને ડેટા કેસ સાફ કરો અને ડેટા સાફ કરો, બે ઓપ્શન તમને મિત્રો મળે છે. તો આપણે અહીંયાથી બંનેમાં આપણે ક્લિક કરીને ડેટાને આપણે સાફ કરી લેવાનું છે. આવી રીતે ઓકે આપીને ડેટા આપણે સાફ કરી દીધું છે, બરાબર. ત્યાર પછી હવે મિત્રો તમારે યુટ્યુબને આપણે અપડેટ કરવાની છે. તો આપણે યુટ્યુબને હવે અપડેટ કરવાની છે, તો એમાં જવાનું છે પ્લે સ્ટોરની અંદર. તો અહીંયા પ્લે સ્ટોરની અંદર આપણે સર્ચ કરીએ યુટ્યુબ. તો આપણે અહીંયા જો યુટ્યુબ તમને અપડેટમાં દેખાશે, તો યુટ્યુબ બરોબર છે લખ્યું છે અને આપણે સર્ચ કરી લઈએ. તો મિત્રો આપ જોઈ શકો છો યુટ્યુબ તમને અપડેટમાં જોવા મળી રહ્યું છે. આ અપડેટનું ઓપ્શન છે, જો અપડેટ છે એની ઉપર આપણે ક્લિક કરીને યુટ્યુબને તમારે અપડેટ કરી લેવાનું છે. હવે મિત્રો રહી વાત વાયટી સ્ટુડિયોની.
તો વાયટી સ્ટુડિયોને પણ એવી રીતે તમારે સેટિંગ કરવાનું છે. જો તમને ડાયરેક્ટલી ઓપ્શન અહીંયા તમને આ સેટિંગ આ YT Studio પર ક્લિક કરીને રાખવાનું છે અને આ ઓપ્શન તમને આ ટાઈપનું મળે છે, જો અલગ અલગ આમ. તો અહીંયા એપ્લિકેશન લખ્યું છે, પહેલાં જ નંબરનું ઓપ્શન, એની ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે. અહીંયા પણ મિત્રો જે ચારસો ને છેતાલીસ તમને ડેટાનું ઓપ્શન દેખાય સંગ્રહ વપરાશ, એની ઉપર આપણે ક્લિક કરી લેવાનું છે. અને અહીંયા પણ બંનેમાં ક્લિક કરીને તમારે જે ડેટા સાફ કરો એની ઉપર ક્લિક કરીને તમારે ડેટા સાફ કરી લેવાનું રહેશે, બરોબર. તો કમ્પ્લીટ થઈ ગયું છે. હવે વાયટી સ્ટુડિયોને ફરીથી તમારે જવાનું છે યુટ્યુબની અંદર, અને યુટ્યુબની અંદર જવાનું છે તો આપણે સોરી મિત્રો પ્લે સ્ટોરની અંદર, અને પ્લે સ્ટોરની અંદર આપણે લખીએ વાયટી, તો YT Studio આપણે લખ્યું છે. તો જુઓ મિત્રો આ ટાઈપનું ઓપ્શન ઓટોમેટિક અપડેટ થઈ ગયું છે. પણ જો તમારા ફોનની અંદર અપડેટ બતાવે છે તો આપણે ફરજિયાત મિત્રો અપડેટ કરવું જરૂરી છે, કારણ કે ઘણી વખત મિત્રો લોકો વિડીયો સો ટકા બનાવે છે, યુટ્યુબની અંદર દરેક વિડીયો તમે બનાવો છો અને અપડેટના વિડીયો પણ જુઓ છો, પણ તમે ઘણી વખત આ ભૂલ કરતા હશો કે યુટ્યુબને તમે અપડેટ નહીં કરતા હોય અથવા વાયટી સ્ટુડિયોને તમે અપડેટ નહીં કરતા હોય. અને જ્યાં સુધી વાયટી સ્ટુડિયોને યુટ્યુબને તમે અપડેટ નથી કરતા તો મિત્રો તમે સમજી શકો છો કે તમે દરેક વિડીયો અપડેટિંગ જુઓ છો, દરેક વિડીયો દરેક એપ્લિકેશનને તમે અપડેટ કરો છો અને ઓટોમેટિક અપડેટ પણ ઘણી વખત ફોનની અંદર સેટિંગ થતું જ હોય છે. પણ આ એપ્લિકેશન આપણા યુટ્યુબ માટે છે, તો એને પણ મિત્રો મહિનાની અંદર ત્રણ વખત ચેક કરવું જરૂરી છે કે યુટ્યુબની અંદર કોઈ અપડેટ આવ્યું હોય ને તો મિત્રો ખબર પડે. હવે આ એપ્લિકેશનની અંદર કોઈ અપડેટ આવી હોય તો આપણને કઈ રીતે ખબર પડે? તો YT Studio છે, એની ઉપર આપણે ક્લિક કરી લઈએ તો આની અંદર અપડેટ જે નવું ફીચર કંઈક કંઈ પણ નાખવામાં આવ્યું હોય તો એની તારીખ તમને અહીંયા બતાવશે. જુઓ અહીંયા અપડેટની છેલ્લી તારીખ છે પંદર જાન્યુઆરી, કાંઈક ને કાંઈક સિસ્ટમ એની અંદર જોડવામાં આવી હોય. હવે એવી રીતે આપણે યુટ્યુબની વાત કરીએ તો અહીંયા યુટ્યુબમાં સર્ચ કરીએ, યુટ્યુબની અંદર જે અપડેટ કંઈ નાખ્યું છે એની કઈ તારીખ છે છેલ્લી, તો એની જે તારીખ છે મિત્રો જુઓ એકત્રીસ જાન્યુઆરી. એકત્રીસ જાન્યુઆરી કંઈક ને કંઈક એમને ફીચર નાખ્યું એટલે આપણી ચેનલની અંદર મિત્રો વ્યૂઝ ઓછા મળે, તકલીફ થાય છે યુટ્યુબ ચેનલની અંદર, તો આ અપડેટ કરવું જરૂરી છે. તો માહિતી મિત્રો કેવી લાગી ખાસ કોમેન્ટ કરજો અને આપણે ટેકનીકલ જય ગોગા યુટ્યુબ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.